નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પચીસ એક બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આજે આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. Rajkot market yard na bhav: કલોજી અઠ્યાવીસો એકાણુંથી અઠ્યાવીસો ને એકાણું રૂપિયા, સિંગદાણા સોળસો પંચોતેરથી સત્તરસો ને પચાસ રૂપિયા, જીરું છ હજાર પાંચસોથી સાત હજાર ચારસો રૂપિયા, રાયડો નવસો ત્રીસથી નવસો પંચ્યાસી રૂપિયા, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો ને અગિયાર રૂપિયા, ચણિયા નવસો પચીસથી એક હજાર એંસી રૂપિયા, રચકા બીજ સત્યાવીસો પંચોતેરથી છત્રીસો રૂપિયા, મેથી નવસો પચાસથી તેરસો ને પંદર રૂપિયા, વરિયાળી ચૌદસો ત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, મરસા સૂકા સત્તરસો પચાસથી આડત્રીસો રૂપિયા, તલકાળા અઠ્યાવીસો પચાસથી બત્રીસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ સત્યાવીસો પચીસથી બત્રીસો રૂપિયા, ઘઉં લોકવન પાંચસો તેરથી પાંચસો છપ્પન રૂપિયા, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો ને ચૌદ રૂપિયા, મગફળી અઢારસો એંશીથી ચૌદસો ને સત્યાવીસ રૂપિયા, કપાસ બારસો વીસથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા.